સરથાણામાં સ્ટંટનો વિડીયો બનાવવાના શોખીન એવા તેર વર્ષના કિશોરની ગળે ફાંસો ખાધેલી હાલતમાં તેના ઘરની ગેલેરીમાંથી લાશ મળી હતી. ધોરણ આઠમાં ભણતા મિતે જાતે ફાંસો ખાધો કે પછી ગળામાં દુપટ્ટો ભરવાયો તે જો હજુ રહસ્ય છે, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટ પ્રમાણે મોતનું કારણ ફાંસો સ્પષ્ટ થયું હોવાનું પોલીસે જણાવ્યું છે. સરથાણા પોલીસ અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ મૂળ અમરેલી જિલ્લાના કેરાળા એટલે કે વેરડિયા ગામના વતની અશ્વિન લક્ષ્મણ વેરડિયા હાલમાં સરથાણાની માનસરોવર સોસાયટીમાં પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની અનસુયા, દીકરી હેની ઉર્ફે હેતુ અને નાનો તેર વર્ષીય દીકરો મિત છે. અશ્વિનભાઈ ઉધનામાં એમ્બ્રોઇડરી ટેક્સટાઇલનું ખાતું ચલાવે છે. મિત હાલ ધોરણ આઠમાં અભ્યાસ કરતો હતો. હાલ લોકડાઉન અને વેકેશન હોવાથી તે ઘરે જ રહેતો હતો. મિતને સ્ટન્ટ કરવાનો, ડાન્સ કરવાનો, ગીતો ગાવાનો ખૂબ જ શોખ હતો. તે બોક્સિંગ કરતો હોય તે રીતે દિવાલને મુક્કા પણ મારતો હતો. આ પ્રવૃત્તિઓને તે વિડીયો બનાવી સોશિયલ પ્લેટફોર્મ પર અપલોડ કરતો હતો. મંગળવારે સાંજે પણ તે ઘરની ગેલેરીમાં સ્ટન્ટ કરતો હતો. સાંજે સાત વાગ્યા સુધી પણ તે ઘરમાં ન આવતા બહેન હેની તેને જોવા ગેલેરીમાં ગઈ હતી. પહેલી નજરે ભાઈ બેસેલો હોય તેવું જણાવ્યું હતું, પરંતુ નજીક જઈને જોતા તે ફાંસો લાગેલી હાલતમાં હતો. ગેલેરીમાં પાંચ ફૂટ ઉપર લાગેલા ખીલાને પટ્ટા જેવી દોરી બાંધેલી હતી. તેને તાત્કાલિક સુરત ડાયમંડ હોસ્પિટલ લઈ જવા પામ્યા હતા, જ્યાં તેને મૃત જાહેર કર્યો છે. મિતના પિતાએ જણાવ્યું હતું કે તેને સ્ટન્ટ કરવાનો બહુ શોખ હતો. ડાન્સ કરવાની એક પણ તક જવા દેતો ન હતો. આવી રીતે ફાંસો લાગ્યો તે માનવામાં નથી આવતું. કંઈ કહી શકાય નહીં, કોઈના પર શંકા નથી. અમે તો જાણે સર્વસ્વ ગુમાવી દીધું છે. પીએસઆઈ એમ બી પઢિયારે જણાવ્યું હતું કે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ફાંસો ખાધવાનું સ્પષ્ટ તારણ જાણવા મળ્યું છે. જોકે તેણે જાતે ફાંસો ખાધો કે રમતા રમતા દુપટ્ટો ગળે વીંટાઈ ગયો તે હજુ તપાસનો વિષય છે. તેની ગરદન પણ ઝૂકી ગયેલી જોવા મળી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.